નમસ્કાર મિત્રો, બજાર ભાવ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ આઠ એક બે હજાર પચીસ, મહુવા માર્કેટિંગ યાર્ડમાં એકવીસ હજાર કટ્ટાની સફેદ કાંદાની આવક થઈ છે અને હરાજી અત્યારે અગિયાર વાગ્યે શરૂ થયેલી છે મિત્રો. અને બજાર ભાવ પણ સારા એવા ખુલ્યા છે મિત્રો. ચાલો મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. મિત્રો, અત્યારે ત્રણસો રૂપિયાથી લઈ અને ચારસો સવા ચારસો સુધીના બજાર ભાવ ખુલ્યા છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું મિત્રો.
એકાવન રૂપિયા બોલો કે બાવન બાવન રૂપિયા બોલો કે ત્રેપન સિત્તેર એકોતેર બોતેર પંચાવન અઠ્યોતેર એંસી બાસી પંચાવન અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા બોલો કે નેવા નેવાસી રૂપિયા બોલો કે ત્રણસો નેવાસી નેવું નેવું ભાઈ કોણ બોલો?
હાલો ભાઈ, હાલો, સારું છે.
એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બોલો કે ત્રાણું હે ભાઈ ચોરાણું પંચાણું છન્નું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા બોલો કે ચારસો બાર ચારસો બાર તેર તેર રૂપિયા બોલો કે તેર તેર રૂપિયા બોલો કે ચારસો તેર ભાઈ ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બોલો કે ચારસો વીસ એકવીસ
હાલો, સુપર માલ છે. એક મિનિટ ઉભા રહેજો સાહેબ. એટલે લાડવા માલ છે.
એકવી એકવી હાલે ભાવે જોતા કેવું છે જોતા.
એકવીસ રૂપિયા બોલો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલો કે ત્રેવીસ ભાઈ અહીંયા લાઈનમાં વહી આવો.
સુપર છે ભાઈ. લાઈનમાં રહ્યો ભાઈ.
ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચારસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા બોલો કે ચારસો
ચોવીસ ચોવીસ
તોડો તોડો ભાઈ, તોડો ભાઈ.
અઠ્યાવીસ જોવું છે અઠ્યાવીસ રૂપિયા ખાલી કરો ભાઈ. અઠ્યાવીસ રૂપિયા બોલો કે અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ ચારસો અઠ્યાવીસ ત્રણ વાર રાજ ટ્રેડિંગ ચારસો ને અઠ્યાવીસ રૂપિયા.
હાલો હાલો.
ચારસો ને અઠ્યાવીસ રૂપિયા,
ચાલો ભાઈ હાલો આને
મોટા મોટા તમે વાળો
ચારસો અઠ્યાવીસ રૂપિયા,
એ ઓલા પણ જાય બદલામાં.
ત્રેવીસ રૂપિયા બોલો ત્રણસો ત્રેવીસ ત્રણસો ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલો ત્રણસો સત્યાવીસ ત્રણ વાર નવરંગ ત્રણસો સત્યાવીસ
સારું છે ભાઈ. ચોવીસ. સારું છે, સારું છે ભાઈ.
ત્રણસો ને સત્યાવીસ રૂપિયાનો ભાવ છે.
ત્રણસો સત્યાવીસ ભાઈ.
મીડિયમ માલ છે, વ્હાઇટનેસ પૂરી છે નહીં મિત્રો. ત્રણસો ને સત્યાવીસ રૂપિયાનો ભાવ છે.
ઓગણચાલીસ ઓગણ. નાના મોટું ગણી નાખજો ભાઈ.
નાના મોટો છે ભાઈ.
નાના મોટું નાનું કયું એ તો નાનું દેખાડો.
હાલો નાની લાવો, થેલી લાવો. એ ભાઈ નાની થેલી લઈ લો.
લેતા આવો ભાઈ, લેતા આવો,
નાની લઈ જાઓ નાની.
નાનું કયો એટલે અમને ખબર પડે.
આ નાનો ભાઈ ત્રણસો રૂપિયા ઓલો ભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા ઓલો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ભાઈ આની પર હાલી જાઓ હવે ત્રણસો ત્રણસો એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર તેર પંદર વીસ
હાલો, આ તો સારું છે. હું વધારે આવે.
લાવો લાવો આ ભાઈ, ભાઈ આ લાવો.
એકવીસ એકવીસ રૂપિયા બોલો કે એકવીસ એકવીસ રૂપિયા બોલો કે બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો કે પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા બોલો કે પાંસઠ પાંસઠ ત્રણસો પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા બોલો કે ત્રણસો છાસઠ ત્રણ વાર દ્વારકેશ ત્રણસો
ત્રેવીસ. સારું છે.
ત્રણસો ને સાસઠ રૂપિયાનો ભાવ છે મિત્રો. આમાં બે વકલ છે, ઝીણું અને મોટું બે ભેગું છે. ત્રણસો ને સાસઠ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બોલો ત્રણસો ને બાર બાર રૂપિયા બોલો ત્રણસો બાર ભાઈ બાર રૂપિયા બોલો ત્રણસો બાર બાર રૂપિયા બોલો ત્રણસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલો કોઈ ત્રણસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલો કોઈ ત્રણસો ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા બોલો કોઈ ત્રણસો પચાસ ત્રણસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ ત્રણસો ઓગણસાઠ ત્રણ વાર હિરેન.
હાલો ભાઈ, સારું છે. એમ બોલો એક મિનિટ પડી. સારું છે. લાવો લાવો, એક થેલી આવજો. હલો, સારું છે બધું.
ચાલો આગળ ભાઈ.
ત્રણસો ને ઓગણસાઠ રૂપિયાનો ભાવ છે મિત્રો, ત્રણસો ઓગણસાઠ.
બસો એકાવન ભાઈ બાવન પંચાવન અઠાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંશી એકાશી બાસી પંચ્યાસી બસો પંચાસ પંચ્યાસી એંશી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું અઠાણું નવ્વાણું નવ્વાણું ત્રણસો એક બે બે રૂપિયા બોલો કોઈ ત્રણસો બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણસો છ એમ કે ત્રણસો ને છ રૂપિયા
ત્રણસો ને છ રૂપિયા સાવ તાજું છે, મેલો માલ છે.
ત્રણસો ને છ રૂપિયા ત્રણસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા રૂપિયા બોલો કોઈ છવ્વીસ છવ્વીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા બોલો કોઈ પચાસ
ત્રણસો ને છ રૂપિયાનો ભાવ છે મિત્રો. બિલિસ્તામાં હાલે તેવું છે.
સારું છે ભાઈ, લાડવા એકલા.
એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો કોઈ એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર પંચોતેર રૂપિયા બોલો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બોલો ત્રણસો નેવું હે એકાણું બાણું એકાણું રૂપિયા બોલો ત્રણસો પાંચ એકાણું બાણું બાણું રૂપિયા બોલો ત્રણસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો શ્રીનાથ.
અઠ્યોતેર. અઠ્યાસી. બાણું.
ચાલો
ચારસો રૂપિયાનો ભાવ છે મિત્રો. સારી ક્વોલિટી છે, થોડુંક તાજું છે, પણ તોય ચારસો રૂપિયાનો ભાવ છે મિત્રો.
ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણસો રૂપિયા બોલો
ચાલી થેલી સુપર રમકડા ભાઈ.
બોલ યાર.
ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો એક એક રૂપિયા બોલો ત્રણ બોલે રાખો ભાઈ.
કાકડી નું છે એકવી કરો, એકવી કાકડી ના હે.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલો કોઈ ત્રીસ ત્રીસ રૂપિયા બોલો કોઈ ત્રણસો ત્રીસ ત્રણસો
બસ હો.
સારું છે ભાઈ.
ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલો કોઈ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા બોલો ત્રણસો આડત્રીસ કોઈને
બત્રીસ. ટોપ માલ છે ભાઈ, હુકલ જોઈ લેજો.
ઓગણચાલીસ.
ઓગણચાલીસ ચાલીસ
ચાલીસ
હુકલ માલ છે,
ભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલો
એકતાલીસ.
રમકડા છે હુકલ.
ત્રણસો પિસ્તાલીસ પિસ્તાલીસ ત્રણસો વીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ત્રણસો પચાસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રણસો ત્રેસઠ રૂપિયા બોલો ત્રણસો ત્રેસઠ કોઈને હાથવાળા ભાઈ ત્રણસો ત્રેસઠ ગૌરવ
ત્રણસો ને ત્રેસઠ રૂપિયા.
ભાઈ સુપર
ત્રણસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો એકસઠ
એકસઠ કર, એકસઠ એકસઠ એકસઠ
લગડી માલ હો ભાઈ,
એકસઠ રૂપિયા બોલો ત્રણસો ને એકસઠ એકસઠ રૂપિયા બોલો
એકસઠ.
બાસઠ. મોટો માલ આવશે ભાઈ.
બાસઠ બાસઠ રૂપિયા બોલો ત્રણસો ને બાસઠ બાસઠ રૂપિયા બોલો ત્રણસો બાસઠ ભાઈ બોલો ત્રણસો ને બાસઠ રૂપિયા બોલો બાસઠ બાસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા બોલો ત્રણસો બોતેર
એક મિનિટ, એક મિનિટ સાહેબ, માલ આવશે માલ. માલ સુપર છો છે. લાવો ભાઈ, ઠેલી લાવો. ના સાઈઝ તો જોવો ભાઈ.
બોતેર રૂપિયા બોલો બોતેર તોતેર ચુમ્મા પંચાવન છોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો પંચા પંચ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બોલો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણસો ત્રાણું
એક મિનિટ, એક મિનિટ. હજી આખું છે,
એક મિનિટ ઉભો રહે ભાઈ.
ત્રણસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણસો ત્રાણું ત્રણસો
ચોરાણું કર.
માલ હારો છે.
ચોરાણું ચોરાણું રૂપિયા બોલો પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણસો
એક મિનિટ,
એક મિનિટ ઉભો રહે,
ત્રણસો
એક મિનિટ.
ઠલવવા દે ભાઈ.
નવ્વાણું ભાઈ
ઉતાવળ કઈ કરમાં ભાઈ તું.
ઉતાવળ ભાઈ રાખો, શાંતિ રાખો.
નવ્વાણું રૂપિયા બોલો નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલો ત્રણસો નવ્વાણું ત્રણસો નવ્વાણું ત્રણ વાર.
પંચોતેર. સાઈઝ છે, સાઈઝ ચારસો તક.
હવે ચારસો લખી નાખો. કોણે કીધું? કીધા હતા ચારસો લખી નાખો. એક રૂપિયા બોલો ત્રણસો ને એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા ત્રણસો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ત્રણસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ત્રણ વાર ગાજમેન ત્રણસો ને પિસ્તાલીસ
બાકરી સુપર માલ હો, સુપર માલ, હવે સુપર માલ હો, સુપર માલ છે, સુપર માલ છે, સુપર માલ.
ત્રણસો ને પિસ્તાલીસ કારખાનાનો માલ, ત્રણસો ને પિસ્તાલીસ.
છે ભાઈ.
બોલા ભાઈ, ત્રણસો છવ્વીસ રૂપિયા બોલો કોઈ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો કોઈ ત્રણસો છવ્વીસ કોને હાલ છે?
ઠેલી ગો ચોત્રી ઠેલી. હાલો, સારું છે હો.
ત્રણસો રૂપિયા બોલો કોઈ ત્રણસો ત્રણસો એક એક રૂપિયા બોલો કોઈ ત્રણસો ને એક એક રૂપિયા બોલો કોઈ ત્રણસો એક એક રૂપિયા બોલો કોઈ ત્રણસો ને એક એક રૂપિયા બોલો કોઈ ત્રણસો ને એક એક રૂપિયા બોલો ત્રણસો એક.
ગોવર્ધન ગોવર્ધન ચોત્રી ઠેલી. સારું છે, લાવો લાવો ફટાફટ. સારું છે,
એ ભાઈ, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ. ભાઈ, ત્રણસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલો કોઈ ત્રણસો ચાલીસ ત્રણસો ચાલીસ એકતાલીસ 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 રૂપિયા બોલો કોઈ ત્રણસો એકતાલીસ.
સારું છે હો. સારું છે, લાવો ને. સારું છે, તમે લાઈવ રાખો.
ત્રણ વાર કાચબેન બસો સિત્તેર રૂપિયા બોલો કોઈ સિત્તેર સિત્તેર રૂપિયા બસો પચાસ બસો પચાસ.
ત્રણસો ને એકતાલીસ કારખાનાનો માલ છે મિત્રો. હજી સારા માલ ખુલ્યા નથી. ત્રણસો ને એકતાલીસ રૂપિયા છે મિત્રો.
ભાઈ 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 ત્રણસો પચાસ ભાઈ, ત્રણસો ને પચાસ.
હાલો હાલો, એકોતેર કરો, એકોતેર.
હા, એકોતેર એકોતેર રૂપિયા, પંચોતેર છોતેર એકાશી, આ બાસી બાસી રૂપિયા બોલો કોઈ બાસી બાસી રૂપિયા બોલો કોઈ ત્રણસો બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી ત્રાસી ત્રાસી રૂપિયા બોલો કોઈ ચોરાસી ચોરાસી રૂપિયા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બોલો કોઈ ચાર ચાર રૂપિયા બોલો કોઈ ચારસો ચાર ચાર રૂપિયા બોલો કોઈ ચારસો ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બોલો કોઈ ચારસો ચૌદ ચૌદ રૂપિયા ચારસો ચૌદ બોલો જલ્દી ચારસો ચૌદ ત્રણ વાર નવરંગ.
હાલો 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 હાલો, એકાશી કરી નાખો, એકાશી. હાલો, તો બોલો હવે આવો પાછા. ઉપર મારે રે. લેવો મામા બધું અહીંયા. માલ એટલે એક રેડ માલ લે. ઉભા રહેજો એક મિનિટ ઉભા રહ્યો હજી. હજી જોશું. બોલ ને. હાલો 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 હાલો
ચારસો ને ચૌદ રૂપિયાનો ભાવ છે મિત્રો આનો. ચારસો ને ચૌદ રૂપિયા, ચારસો ને ચૌદ રૂપિયા,
એકાણું રૂપિયા બોલો કોઈ બાણું ત્રાણું પંચાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બોલો કોઈ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બોલો કોઈ બાર બાર રૂપિયા ત્રણસો બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બોલો કોઈ ત્રણસો સોળ રૂપિયા ત્રણસો સોળ ત્રણ વાર યાર ત્રણસો ને સોળ
હાલો બોલો, આમ રાખજો ભાઈ. હાલો બોલો, હાલો બોલો.
ત્રણસો ને સોળ રૂપિયા કારખાનાનો માલ, ત્રણસો ને સોળ રૂપિયા,
હાલો હાલો
એકોતેર બોતેર પંચાવન અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું બાણું અઠાણું નવ અઠાણું અઠાણું રૂપિયા નવ્વાણું કરી નાખો.
ઉભા રહેજો.
નવ્વાણું રૂપિયા બોલો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બોલો કોઈ ત્રણસો સાત આઠ આઠ નવ દસ આઠ રૂપિયા બોલો ત્રણસો આઠ ત્રણ વાર ભાઈ એમાં લેવું તાહામાં
સારું છે ભાઈ.
ત્રણસો ને આઠ રૂપિયા કારખાનાનો માલ ગુલટો, ત્રણસો ને આઠ રૂપિયા ગુલટો.
એમાં લખવાનું છે પીપી એમ. એક એક
ત્રણસો રૂપિયા બોલો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર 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 રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલો કોઈ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલો કોઈ ત્રણસો ત્રેવીસ ત્રણસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બોલો કોણ બોલો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા બોલો ત્રણસો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ પિસ્તાલીસ
સારું છે, ઉભા રહેજો ભાવેશભાઈ. એટલે ભાઈ હલેલા ફોટો પાડી બાપા. ચોત્રીસ ઓગણ સારું છે ભાઈ. ત્રણસો ને છે પરસોત્તમ. હા,
છેતાલીસ,
છેતાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બોલો ભાઈ ઓગણપચાસ રૂપિયા બોલો ભાઈ ત્રણસો ઓગણપચાસ ત્રણ વાર હીરા નહીં
ઓગણ. સારું છે ભાઈ. ત્રણ વાર. હાલો
ત્રણસો ને ઓગણપચાસ ગુલટાનો ભાવ.
હાલો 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 હાલો, ગોઠવાઈ.
ત્રણસો પચીસ રૂપિયા બોલો ભાઈ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન અઠાવન રૂપિયા બોલો ભાઈ ત્રણસો અઠાવન અઠાવન રૂપિયા બોલો ભાઈ ત્રણસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બોલો ભાઈ, પંચો
સુપર છે, એક જ સારું. ચાલુ રાખ.
લાય ભાઈ, આમાં વસ્તુ પ્લેટફોર્મ નથી ને ભાઈ.
પંચોતેર રૂપિયા ત્રણસો પંચોતેર
ના ના ભાઈ.
પંચોતેર રૂપિયા બોલો ભાઈ, ત્રણસો પંચો પંચોતેર રૂપિયા બોલો, ત્રણસો પંચોતેર ત્રણ વાર નેક્સ્ટ ત્રણસો ને પંચોતેર રૂપિયા બોલો ભાઈ.
ત્રણસો ને પંચોતેર બીજા વકલના ત્રણસો ને પંચોતેર રૂપિયા. સારો માલ છે.
તેત્રીસ રૂપિયા બોલો, ત્રણસો તેત્રીસ, એકતાલીસ, બેતાલીસ,
એક
એકાવન એકાવન
એકાવન એકાવન એકાવન.
એકાવન, એકસાઠ, પાસઠ,
બાસઠ.
હાલો, લાભ લેવા મળો.
બાસઠ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા બોલો ભાઈ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા, ત્રણસો પાસઠ, પાસઠ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો બાસઠ, બાસઠ રૂપિયા, સાસઠ, સાસઠ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો સાસઠ, સાસઠ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો સાસઠ ભાઈ, સડસઠ, એકોતેર,
નાગપુર ખાલી છે. ચોસઠ ગોળ જેવી નહીં મળે. છાસઠ. અનિલભાઈ એકોતેર.
મારે રાવું છે મંદિરે.
એકોતેર રૂપિયા બોલો ભાઈ, ત્રણસો ને એકો એકોતેર રૂપિયા બોલો ભાઈ, ત્રણસો એકોતેર, એકોતેર રૂપિયા બોલો ભાઈ,
અલીભાઈ ને આપું નહીં, મુહૂર્ત કરે છે તો ભાઈ ખોટું મારે.
ઉભા રહેજો સર.
ત્રણસો ને એકોતેર રૂપિયા બોલો, ત્રણસો એકોતેર ત્રણ વાર નેક્સ્ટ ત્રણસો એકોતેર રૂપિયા.
એ સાહેબ,
ત્રણસો ને એકોતેર રૂપિયા, ત્રણસો એકોતેર.
કપાઈ ને.